નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રામાં રાજ્યમાં અનેક લોકોએ ને વ્યાજ ચક્રમાં અંતે પોતાના જીવન પણ ગુમાવ્યા છે અને રાજ્યના ગૃહ વિભાગ દ્વારા આ પ્રકારના કિસ્સાઓમાં ઘટાડો થાય અને વ્યાજખોરોને ડામવા માટે એક તક પોલીસનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવામાં ધાંગધ્રા ખાતે પણ નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની અધ્યક્ષતામાં સોની સમાજની વાડી ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સામે પોલીસ સમક્ષ વ્યાજખોરો અંગે ફરિયાદો પણ ઉઠવા પામી છે અને જ્યારે વ્યાજના વિષચક્રમાં ફસાયેલ પીડિતો દ્વારા કરેલ રજૂઆતને ધ્યાને લઈને તાત્કાલિક વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી પણ હાથ ધરાઈ. પોલીસ દ્વારા જાણ સંપર્ક કાર્યક્રમ સાથે ગરીબ અને આર્થિક રીતે અસમર્થ પરિવારોને રોજગારી માટે વ્યાજે રૂપિયા લેવા પડતા હોવાથી વ્યાજ ચક્રમાંથી આઝાદ થાય અને પોતાનો ધંધો રોજગાર વિકસાવી શકે તેવા આશયથી લોન મેળાનું પણ આયોજન કરાયું હતું. પોલીસ દ્વારા જુદી જુદી બેંકના કર્મચારીઓને હાજર રાખી મજૂર અને ગરીબ વર્ગ પરિવારોને લોન મળી રહે તે માટેના પ્રયત્નો હાથ ધરાયા. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.